ஹெலிகாப்டரா ஹெலிகாப்டரா

તેત્રીસ કોટી દેવતા છે પણ જેટલો કૃષ્ણ કનૈયો ગવાનું છે એટલો બીજું કોઈ દેવું ગવાનું નથી આપણા જીજની દાદા મોટે સાંભળું હોય તો ઓ બેનો પાંચ દસ માતાઓ તાળીઓ ઉગાડે ધર્મના નામ ઉપર ધૂનમાં પરમાત્માના નામ પર આપણે બધા વગાડી માન મર્યાદા મૂકીને તો કેમ મજા આવે હા પરમાત્માના નામમાં તાળી પાડવામાં શરમ ન આવી આવજો મારા બાપા હાલો જે તાળી ન પાડે એને એના ધર્મ ના છોકરો છે ધર્મ નથી કોઈને ઓય આથી સા આમ મને મને No, no, no. સાહેબ આખા જગત નો બાપ કહેવાય એના આંગણામાં એનું એનું બચપણ મોટું થયો એવું મારો દાબોડીયો સમાજ બેઠો છે ત્યારે ભમા એ જીવો 100 વરસ જીવો બદર એ ઓખો તો દુનિયાની લોક બેવાય મહારાજ બારકાન દેવ